સૌરાષ્ટ્રનું કેપિટલ એટલે રંગીલું રાજકોટ. એ સમયે રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રાજકોટની અંદર ઇન્ટરનેશનલ એરપોર્ટની શુભારંભ કરાવ્યો, ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવડાવવાનો કાર્યક્રમ કર્યો. Rajkot International Airport એ જે તે સમયે અન્ય જગ્યાએ બનવાનો હતો, પરંતુ જેવા વિજય રૂપાણી એ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બન્યા અને એરપોર્ટને ચોટીલા રાજકોટ હાઈવે પર, એટલે કે અમદાવાદ રાજકોટ હાઈવે પર લઈ આવવામાં આવ્યો. રાજકોટનો જૂનો એરપોર્ટ જે જગ્યા પર હતો એ કરોડો અબજો રૂપિયાની જગ્યા પરથી એરપોર્ટને ખસેડી અને નવા કરોડો અબજો રૂપિયાની જમીન પર રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટની સ્થાપના થઈ. મિત્રો, પહેલા Rajkot Airport કહેવાતું હતું, પણ હવે Rajkot International Airport કહેવાય છે. પણ આ એરપોર્ટની હાલત એ માફ કરજો, પણ ગુજરાત રાજ્યના એસટી બસ ડેપોથી પણ જાય એવી છે. નમસ્કાર, ન્યૂઝરૂમ સાથે હું કિશન આપનું સ્વાગત કરું છું. વિડીયો જોતા પહેલા જ ન્યૂઝરૂમ ચેનલને આપ સબસ્ક્રાઇબ કરી લે. મોટા ઉપાડે ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીએ સૌરાષ્ટ્રને કરોડો રૂપિયાની ભેટ, કરોડો રૂપિયાની ભેટના નામે જે જાહેરાતો કરી, એ જાહેરાતનું નામ એટલે Rajkot International Airport. એરપોર્ટ બન્યાને આજે ઘણો સમય થઈ ગયો છે, પણ દુઃખ સાથે કહેવું પડે કે આજ દિન સુધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર એક પણ ઇન્ટરનેશનલ ફ્લાઇટ નથી આવી. જે નેતાઓ ઇન્ટરનેશનલના બાંગા માર્યા છે એ નેતાઓએ ખરેખર તો પ્રજાની માફી માંગવી જોઈએ, પોતાના દિલને પૂછવું જોઈએ કે આપણે પ્રજાને કેવી બેવકૂફ બનાવી. રાજકોટના લોકોની આજે શું પરિસ્થિતિ છે હું તમને કહું. છેક રાજકોટથી પચીસથી ત્રીસ કિલોમીટર હાઈવે પર પોતાનો જીવ જોખમમાં મૂકીને એરપોર્ટ સુધી આવવું પડે છે, ટ્રાફિકનો ભોગ બને છે, રોડ ક્રોસ કરવામાં અનેક પ્રકારની તકલીફો છે. પણ એમ છતાં પણ લોકોને જે શહેરની વચ્ચોવચ્ચ એરપોર્ટ હતું એ એરપોર્ટની શું ગફલત કરી હતી, જમીનોમાં શું કરવું હતું જે તે સમયના નેતાઓને, એ તો મારો ઈશ્વર જાણે. પણ આખે આખી નવી જગ્યા પર Rajkot International Airport બનાવવામાં આવ્યું. પહેલા વાત કરું તો રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલમાં અસુવિધાઓ એટલી બધી છે કે જેની તમે વાત જવા દો. એરપોર્ટમાં ગમે ત્યારે પાણી ખૂટી જાય છે, ગમે ત્યારે ગમે એ પ્રકારની અસુવિધાઓ ઊભી થઈ જાય છે. મુસાફરો માટે વોશરૂમની અંદર પીવાનું પાણી પણ ઉપલબ્ધ નથી હોતું અને જેને લઈને અનેક મુસાફરો એ સોશિયલ મીડિયાની અંદર પોતાની વેદના ઠાલવી રહ્યા છે. બે દિવસ પહેલાનો જ વિડીયો છે કે જેમાં Rajkot International Airport પર પાણી ખૂટી ગયું હતું. વિચાર કરો, જે વિજય રૂપાણીએ લોકોને ઇન્ટરનેશનલ એરપોર્ટના સપના બતાવ્યા, જે રાજકોટમાં પોતે છાતી ચોડી કરીને ફરતા હતા, એ વિજય રૂપાણીના ગામ રાજકોટની આ પરિસ્થિતિ છે કે જ્યાં લોકો કલાકોની મુસાફરી કરીને આવે તો ટોયલેટમાં પાણી ન હોય.
ત્યાં પીવાનું પાણી ન હોય. જોકે મુસાફરો એ નારાજ થયા અને ત્યારબાદ ખદડું એરપોર્ટ તંત્ર જાગ્યું. મુસાફરે જે પોતાની આપવીતી જાહેર કરી એ આપણે સાંભળી લઈએ.
નમસ્તે, હું દીપક દોશી છું, સંપાદક નવનીત સમર્પણ. ગઈકાલે સવારના Rajkot Hirasar airport, international airport, એના પરથી મારે મુંબઈ આવવાનું હતું. ગોંડલથી રાજકોટ ગયેલો એટલે લગભગ દોઢેક કલાક થયો. ખાસું દૂર છે, એટલે ત્યાં જઈને પછી મને થયું કે પેશાબ પાણી બધું પતાવીને પછી અંદર જઈએ. એટલે ત્યાં બાથરૂમ માટે હું ગયો તો એટલા ગંદા બાથરૂમ, કારણ કે પાણી જ નહોતું, એટલે ત્યાં તો જવાય એવું જ નહોતું. એટલે મેં બહાર જઈને ફરિયાદ કરી પેલા માણસને, કીધું આ પાણી નથી આવતું ને કેટલો ગંદા છે બધા. મને કે શું કરીએ સાહેબ, નથી સવારથી પાણી એમ. મેં કીધું તો તમારા સાહેબ કોણ છે એને ફરિયાદ કરું હું. એટલે એણે મને કોઈ નંબર આપ્યો, એ નંબર પર મેં ટ્રાય કરી પણ કોઈએ ઉપાડ્યો નહીં. એટલે પછી હું બહાર આવ્યો ને પછી મેં પૂછ્યું, મેં કીધું અહીં મેનેજર ક્યાં બેસે છે, તો હું એને ફરિયાદ કરું. એટલે મને કહેવામાં આવ્યું કે તમારે પાછું નીચે જવું પડશે. એટલે મેં કીધું હવે આ આનું કંઈક તો કરવું પડે. એટલે હું પાછો નીચે ગયો અને મેં હજી સિક્યુરિટી આગળ પહોંચીને પૂછ્યું એ પહેલાં તો સિક્યુરિટીએ કીધું કે આ તમારે ફરિયાદ કરવી હોય તો આ અમારી પાસે નંબર છે. એણે મને નંબર આપ્યો. એ નંબર પર મેં વાત કરી તો સામેથી જવાબ તો મળ્યો એટલીસ્ટ. એણે કહ્યું કે સાહેબ એવું થયું છે કે પાણીનો પાઇપ ફાટી ગયો છે, એટલે આ થોડુંક અમને રિપેર કરતાં વાર લાગશે. પણ હવે પાણીનો પાઇપ અવારનવાર ફાટી જતો એવું લાગે છે, કારણ કે ગઈ વખતે પણ આવો અનુભવ થયેલો. Jay Vasavadaએ પણ આ પોતાનો અનુભવ મૂક્યો છે. તો આવા અનેક લોકોને અનુભવ થાય છે, તો એ લોકોએ કોઈ પર્યાય બીજો રાખવો જોઈએ કે ધારો કે ટેન્કર છે, ટેન્કર તો કોઈ પણ માણસ મૂકી શકે એમ હોય. બીજી વાત એ કે આ જે હિરાસરની વાત છે એમાં એટલું બધું અંદર છે કે ધારો કે તમારે એમ લાગે કે બહાર જઈને કંઈક પાણીની વ્યવસ્થા કરીએ, ચા પાણીની વ્યવસ્થા કરીએ તો પણ તકલીફ પડે એવું છે, આજુબાજુ બધું હેરાન છે. ત્રીજી વસ્તુ એ કે આ વસ્તુ થઈ તો મેં હું બહાર ઊભો રહ્યો તો દરેક માણસ આવ્યો અને પછી પેલા ભાઈઓ બધા બહાર ઊભા ઊભા જોયા કરે, અંદર જઈને બધા જોયે પાણી નથી આવતું એટલે પછી બહાર આવે. મેં એમને કહ્યું, મેં કીધું તમને પહેલેથી ઇન્સ્ટ્રક્શન હોય તો તમે એક બોર્ડ મૂકી શકો, લોકોને કહી શકો કે ભાઈ આવી રીતે પાણીની વ્યવસ્થા નથી થઈ શકી. તો મેં કીધું માણસો અંદર જઈને આવું બગાડે નહીં ને આટલું ગંદુ ન થાય. તો આટલી નાની વ્યવસ્થા પણ એ લોકો નથી કરતા. અને પાણી જેવી વ્યવસ્થા, જે ધારો કે પાણીની વ્યવસ્થા તો એટલી સામાન્ય વસ્તુ છે કે એ પરબ લોકો બાંધતા હોય છે અને આપણે અહીંયા આટલી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર જો પાણીની વ્યવસ્થા ન હોય તો શરમજનક વાત છે. ત્રીજી વસ્તુ એ કે સૌથી વધારે શરમજનક મને એ લાગ્યું કે આટલા બધા લોકો હતા એમાંથી બસ મને જ એક સૂઝ્યું કે આ લોકોને કહું અને નીચે જઈને ફરિયાદ કરું. આટલા દોઢસો બસો માણસોમાંથી માત્ર આટલા એક માણસ આવું કરે, એના લીધે શું થાય છે કે લોકોની સત્તાધીશોને પણ એમ લાગે છે કે લોકો તો બોલ્યા કરે અને લોકોને એમ થાય કે આ લોકો કોઈ દિવસ સાંભળવાના નથી. તો આ જે વિશિયસ સર્કલ છે ને એ એમને એમ રહે. મને લાગે છે કે આપણે બધાએ આના વિશે થોડું સભાન થવાની જરૂર છે અને જ્યાં જરૂર પડે ત્યાં સક્રિય થવાની જરૂર છે. તો આ મારો એક મુદ્દો તમારી સામે રજૂ કર્યો. આભાર.
જો કે મુસાફરની વેદના બાદ શરમમાં મુકાયેલા અધિકારીઓ એમને લાગ્યું કે આ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે કે જ્યાં ક્યાંયથી પણ ફ્લાઇટ નથી આવતી, કોઈ પણ દેશની ફ્લાઇટ નથી આવતી, પણ કમસે કમ લોકો જે આવે છે એના માટે આપણે ટોયલેટમાં ને પીવાનું પાણીનું કામ કરીએ તો સારું. એટલે પાણી પુરવઠાનું સમારકામ કરી અને સારું લગાડવા માટે જે વ્યવસ્થાઓ છે વ્યવસ્થાઓ કરવી પડી. જોકે અગાઉ પણ ટર્મિનલમાં અસુવિધાઓ સામે આવી છે કે જેમાં ઘણી બધી વખત ઘણા પ્રકારની અસુવિધાઓ જે શરૂઆતમાં છે અને આજે પણ ત્યાં ટેમ્પરરી ટર્મિનલ છે, આજે પણ ત્યાં પાક્કું બાંધકામવાળું ટર્મિનલ નથી બનાવવામાં આવ્યું, એ પણ એક દુઃખની વાત છે. અને ગમે ત્યારે પાણી ખૂટી જાય, વોશરૂમમાં પાણી ના હોય, પીવાનું પાણી ના હોય, અનેક પ્રકારની પરિસ્થિતિઓ રાજકોટ એરપોર્ટમાં છે. રાજકોટની જનતાને મારે પૂછવું છે કે શું તમને ખરેખર રાજકોટ જે નવું એરપોર્ટ બન્યું એનાથી તમે ખુશ છો? અગાઉ Rajkot Airport મુદ્દે Jay Vasavada પણ પોતાની જે મુશ્કેલી છે, જે પોતાના અનુભવો છે એ કહી ચૂક્યા છે. Jay Vasavadaએ પણ રાજકોટ એરપોર્ટની ટીકા કરી હતી.
તો દોસ્તો, હું છું અત્યારે રાજકોટના સાવ નવા બનેલા ઇન્ટરનેશનલ એરપોર્ટ પર, જે કહેવાય છે રાજકોટનું એરપોર્ટ, પણ ખરેખર રાજકોટથી એકત્રીસ કિલોમીટર દૂર હીરાસર નામના ગામે આવેલું છે. હું તમને એ એરપોર્ટ જોઈ લ્યો. માનનીય વડાપ્રધાનશ્રીએ એનું ઉદ્ઘાટન કરેલું અને નરેન્દ્રભાઈ તો ગુજરાતમાં હતા ત્યારે પણ જે પ્રોજેક્ટ કરતા એ જેવા તેવા તો કરે જ નહીં. ડિઝાઇનની રીતે, પ્રેઝન્ટેશનની રીતે અદ્ભુત હોય. આ તો જાણે કોઈ ઉત્સવ ચાલ્યો હોય અને એમાં મેકશિફ્ટ એરેન્જમેન્ટ માટે કે કોવિડની હોસ્પિટલ માટે કાર્ડબોર્ડના બોક્સ બનાવ્યા હોય એવી રીતે એરપોર્ટ ઊભું કરી દેવામાં આવ્યું છે. એન્ટ્રી ગેટ તમને દેખાશે, ત્યાંથી સીધી સિક્યુરિટી છે, બે જ શોપ છે, બાકી બધા સફેદ રંગના કોઈ એસ્થેટિક સેન્સ વગરના ચોકઠા છે. અને આ ટોયલેટ જે છે, જેની અંદર હું ગયો તો એ ટોયલેટની અંદર એક ભાઈ ઊભા હતા અને એણે મને એમ કહ્યું કે ભાઈ, અહીં પાણી જ નથી આવતું, અમે પછી સુવિધા માટે બે પ્લાસ્ટિકની બોટલ રાખી છે. મેં કહ્યું કે હજી શરૂ થઈ ગયું અને આટલા દિવસો થઈ ગયા બે ત્રણ, તો હજી નથી આવતું, તો તમે કોઈને કહો. તો એ કહે કે તમારા જેવા મોટા માણસો કે ભણેલા માણસો કોકને કહે તો ખબર પડે, એટલે આ કહી દીધું. તો આવી તો વિચિત્ર વાત છે કે ભાઈ, ઇન્ટરનેશનલ એરપોર્ટમાં શરૂ થઈ ગયા પછી અને આટલા ધામધૂમથી આટલા નગારા વગાડ્યા પછી પાણી જ નથી ટોયલેટમાં. અને આટલી બેઝિક ડિઝાઇન, એકત્રીસ કિલોમીટર દૂર જેટલા ઇન્ટરનેશનલ એરપોર્ટ છે અમદાવાદના, વડોદરાના, સુરતના, એ કોઈ ગામથી આટલા દૂર નથી. ગામથી જ છેવાડે હોય એરપોર્ટ જમીનને મુશ્કેલીઓને કારણે, પણ એકત્રીસ કિલોમીટર દૂર બીજા જ ગામમાં હોય.
જોકે રાજકોટ એરપોર્ટની જે પરિસ્થિતિ છે એના માટે ત્યાંના રાજકીય લોકો જવાબદાર છે.
Rajkot એરપોર્ટની જો વ્યવસ્થિત તપાસ કરવામાં આવે, બહાર લઈ જવામાં, તો ક્યાંક ભ્રષ્ટાચારની ગંધ આવશે તમને. ક્યાંક ભ્રષ્ટાચાર રૂપી પૈસા માટે થઈ અને આખા જ રાજકોટનો ખેલ કરવામાં આવ્યો. પણ એ બધું જવા દો, મારે એમાં નથી પડવું. મારે રાજકોટની જનતા સાથે સંવાદ કરવો છે. મિત્રો, હું તમને પૂછું છું કે તમને ખરેખર અગવડ પડે છે ખરી? તમને એવું થાય છે કે આના કરતાં જે આપણું જૂનું એરપોર્ટ હતું એ સારું હતું? ઇન્ટરનેશનલના નામે ઉલ્લુ બનાવ્યા, ઇન્ટરનેશનલનું આજે પણ તો કોઈ કામગીરી નથી, દરજ્જો મળ્યો નથી, ઇન્ટરનેશનલ ફ્લાઇટો કોઈ આવવા માટે તૈયાર નથી, અને આ જ પરિસ્થિતિ છે તો પછી જૂનું એરપોર્ટ શું કામ શું કામ બદલવામાં આવ્યું? કોને આ એરપોર્ટમાં રસ હતો? કોને આમાં પૈસા ડબલ કરવા હતા કે જેનાથી આજે પ્રજા હેરાન થઈ રહી છે? તમે રાજકોટથી છો તો ખાસ મારા વિડીયો એ રાજકોટથી હવાઈ મુસાફરી કરતા અથવા તો કરવાવાળા તમામ લોકોને મારો વિડીયો પહોંચતો કરજો, કારણ કે મને ખબર છે કે આ તકલીફ શું હોય છે. પાંત્રીસ કિલોમીટર જ્યારે રાજકોટથી અમદાવાદ ચોટીલા તરફ આવી અને ફ્લાઇટ પકડવાની હોય ને, એની વેદના સૌરાષ્ટ્રના ધારાસભ્યો અને સંસદ સભ્યોને પણ ખબર પડી ગઈ છે. પણ હવે કેવા કોને જવું? પણ તમે કમેન્ટ બોક્સમાં ખાસ કહી દેજો, તમારી કમેન્ટને હું સાંભળીશ, વાંચીશ, અને મારી વાત સાથે સહમત હો તો ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરી લેજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.